કેશોદના પ્રજાને નજરાણું માટે બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 3 કરોડને 34.5 લાખને ખર્ચે આ તૈયાર થઈ ગયેલ છે. તો આ નગરપાલિકા અને પ્રજાને ખૂબ આનંદ અને ફાયદો થાય. આ છોકરા રમત ગમત જોવું, હરવું ફરવું અને બગીચો છે, જેને ડાયાબિટીસ હોય એ અત્યારે આ જે આપણે ખેતર હોય ને એમાં આજે આ
લાલ માટી,
લાલ માટીને આ ઓલા ખડનું ઝાડ છે ને એમાં સવારે હાલવાથી એ પણ ફાયદો થાય. એટલે પ્રજાલક્ષી સરકારે અવડા રૂપિયા આપ્યા અને આ પ્રજાને કાયમી યાદ રહે. અમારા સમયમાં આ અમને એટલો લાભ મળ્યો, સરકારે રૂપિયા આપ્યા, તો નગરપાલિકા શહેરના ગામજનો માટે ખૂબ ખૂબ આ ફાયદો થયો. અને પ્રજાલક્ષી, પ્રજાના છોકરા છે, દરેકના છોકરા રમત ગમત જોવા, હરવા ફરવા, આ એક નજરાણું છે કેશોદનું બગીચો. એટલે આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ, શહેર પ્રમુખ અને બધા સભ્યો અને ગામજનો, નગરપાલિકાના સભ્યો આજ હસ્તક આ લોકાર્પણ કરવામાં આવ્યું છે.